નમસ્કાર દર્શક મિત્રો સ્કાયનેટ મીડિયામાં આપનું સ્વાગત છે ગઈકાલે ગુજરાત સરકાર દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે જેમાં સાહીઠ હજાર કરતા વધારે આદિવાસી વિદ્યાર્થીઓ માટે ખૂબ જ મહત્વનો નિર્ણય કરાયો છે જે રીતે આમ આદમી પાર્ટીના ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા પોસ્ટ મેટ્રિક શિક્ષ્યવૃત્તિને લઈને લડત ચલાવી રહ્યા હતા એક વર્ષ અગાઉ રાજ્ય સરકાર દ્વારા પોસ્ટ મેટ્રિક શિક્ષ્યવૃત્તિ બંધ કરી દેવામાં આવતા આદિવાસી સમાજના વિદ્યાર્થીઓના અભ્યાસ ઉપર ખૂબ માઠી અસર પહોંચી હતી અને આના જ કારણે તેઓ દ્વારા બિરસા મુંડા ભવનનો ઘેરાવ કરવામાં આવ્યો વિરોધ નોંધાવવામાં આવ્યો છતાં કોઈપણ પ્રકારની સુનાવણી ના થઈને અંતે ધારાસભ્ય ચૈતર વસાવા આકરા બન્યા અને તેમને અંતિમ ચેતવણી આપી આદિવાદી મંત્રીને મળીને પણ તેમણે રજૂઆત કરી ત્યારબાદ સરકારે આ મહત્વનો નિર્ણય લીધો કે ચારસો કરોડથી વધુની રકમ છે તે આ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ બાકી હતી તે આપવામાં આવશે તેવી જાહેરાત થઈ આ મામલે ધારાસભ્ય ચૈતર વસાવાએ શું કહ્યું તેમને સાંભળ્યું આદિજાતિ વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ કરી શકે એના માટે એક સાત બે હજાર દસથી કેન્દ્ર સરકાર પુરસ્કૃત પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના ચાલુ હતી ગત વર્ષે અઠાવીસ દસ બે હજાર ચોવીસના રોજ ગુજરાત સરકાર એક પરિપત્ર બહાર પાડીને મેનેજમેન્ટ અને વેકેન્ટ કોટામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે આ શિષ્યવૃત્તિની યોજના એમણે બંધ કરી હતી ત્યારે અમે હજારો વિદ્યાર્થીઓની રજૂઆતને ધ્યાને લઈને વિદ્યાર્થીઓ સાથે બિરસા મુંડા ભવન ખાતે પહોંચ્યા ત્યાંના કમિશનર અને સચિવને પણ આ અમે રજૂઆતો કરી બાદમાં અમે વિધાનસભાના બજેટ સત્ર દરમિયાન પણ હજારો વિદ્યાર્થીઓ સાથે વિધાનસભાના ઘેરાવા કરવાના પ્રયાસો કર્યા બાદમાં વિધાનસભાના સન્માન્ય ગૃહમાં પણ આ મુદ્દાની અમે મક્કમતાથી રજૂઆત કરી ચર્ચા કરી તે દિવસે મને વિધાનસભામાંથી સસ્પેન્ડ પણ કરવામાં આવ્યો બાદમાં ક્યારે પણ સરકાર ટસની મસ ના થઈ એમણે બંધ કરવાના અનેક કારણો અમને સમજાવ્યા છતાં અમે પછી જૂન મહિનામાં જે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોના કાર્યક્રમો હતા ત્યારે ગુજરાત સરકારને મેં ચીમકી ઉચ્યારી કે જો તમે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ નહીં ચાલુ કરશો તો આદિજાતિ વિસ્તારોમાં તમારા આ સરકારી કાર્યક્રમોનો અમે બહિષ્કાર કરીશું એમણે તાત્કાલિક ધોરણે ચોવીસ જૂન બે હજાર રોજ બીજો એક પરિપત્ર બહાર પાડીને આ યોજના અમે પુનઃ બહાલ કરીએ છીએ ચાલુ કરીએ છીએ એવી ખાતરી અમને આપી બાદમાં એ ખાતરી બાદ પણ આજ દિન સુધી એ શિષ્યવૃત્તિ જમા નહતી કરવામાં આવતી ત્યારે બે હજાર ચવીસ પચીસના વિદ્યાર્થીઓ અમારી પાસે આવ્યા અને એમણે કીધું કે ગત વર્ષની શિષ્યવૃત્તિ પણ અમારે જમા નથી થઈ ત્યારે અમે ગત પચીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ અમે વિધાન બિરસા મુંડા ભવન અને સૌરીના સંકુલ એક મંત્રીશ્રીને મળ્યા અને અમે રજૂઆત કરી કે દિન પંદરમાં જો બે હજાર ચોવીસ પચીસની શિષ્યોવૃત્તિ જમા નહીં થશે તો અમે દિન પંદર બાદ અમારે રચનાત્મક કાર્યક્રમો ગાંધીનગર નગરમાં આપવા પડશે જેને ધ્યાને લઈને ગત રોજ ગુજરાત સરકારના આદિજાતિ મંત્રી શ્રી નરેશભાઈ પટેલ દ્વારા પ્રેસ વાર્તા દ્વારા જણાવવામાં આવ્યું છે કે ચોવીસ પચીસની ચારસો ને કરોડ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ અમે જમા કરીએ છીએ જે એમના નિર્ણયને અમે સહજતાથી આવકારીએ છીએ સાથે સાથે અમારા બીજા ત્રણ મુદ્દાની પણ એમને રજૂઆત હતી કે જે ખોટા આદિવાસીના જાતિના દાખલા કેટલાક ખોટા લોકોએ આદિવાસીના જાતનના દાખલા ઉપર નોકરી અને શિક્ષણમાં પ્રવેશ મેળવ્યો છે એમની પણ તપાસ કરીને એમને દૂર કરવામાં આવે કાર્યવાહી કરવામાં આવે એવી એક અમારી માંગણી હતી બીજી કે જે હમણાંની ભરતી પ્રક્રિયામાં ચાલીસ ટકા મેરીટ ફરજીયાત આદિજાતિના ઉમેદવારોએ લાવવું એવી જે પ્રક્રિયા બનાવી છે એનો એ પ્રક્રિયા નાબૂદ કરવામાં આવે અને અનામતના રોસ્ટર પ્રમાણે જેટલી જગ્યા આદિજાતિઓ માટે ફળવાય છે તમામે જગ્યા આદિજાતિઓ થકી જ ભરવામાં આવે એવી અમારી બીજી ત્રીજી માગણી હતી ચોથું કે આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા સંચાલિત જે છાત્રાલયો છે એમાં મહિનાનું ફૂડ બિલ માત્ર એકવીસો રૂપિયા છે એટલે પર ડેનું સિત્તેર રૂપિયા હવે સિત્તેર રૂપિયામાં વિદ્યાર્થીઓ રહેવાનું છે નાહવાનું છે ભણવાનું છે લાઇટની સુવિધા છે બધી સુવિધા સિત્તેર રૂપિયામાં આવે અને એ સિત્તેર રૂપિયામાં એમનો નાસ્તો અને બે ટાઈમનું જમવાનું આવે ત્યારે આ મોંઘવાડીમાં સંચાલકોને પોસાતું નથી અને વિદ્યાર્થીઓને યોગ્ય પોષણક્ષમ જમવાનું એ પીરસી નથી શકતા ત્યારે એકવીસો રૂપિયાથી ફૂડ બિલ વધારીને ત્રણ હજારથી વધુ કરવામાં આવે એ પણ અમારી માગણી હતી ત્યારે મંત્રીશ્રી સત્વરે આ બીજી પેન્ડિંગ રહેલી ત્રણે ત્રણ માંગણીઓ બાબતે સકારાત્મક વિચારે અને નિર્ણયો લઈ એ પણ અમે અપેક્ષા લઈને બેઠા છે ડેડીયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા જે આદિવાતી મંત્રી દ્વારા જાહેરાત કરવામાં આવી છે તે નિર્ણયને તેમણે આવકાર્યો છે પરંતુ આદિવાસી સમાજના જે વિદ્યાર્થીઓ છે તેમના વિવિધ પ્રાણ પ્રશ્નો છે તે મુદ્દે પણ સરકાર હકારાત્મક થઈને નિર્ણય લે તેવી માંગ કરી છે દર્શક મિત્રો આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું એટલે સ્કાયનેટ મીડિયા જોતા રહો